તમે જે પાટણ શહેર બી ડિવિઝન ખાતે આવ્યા છો તો શું રજૂઆત લઈને આવ્યા હતા?
હું કાલે સવારે ઘરેથી નીકળ્યો હતો અને વચ્ચે પોલીસની ગાડી પડેલી હતી, તે હું ઊભો રહ્યો અને મારે અગાઉ થોડુંક સામાન્ય બબાલ થયેલી હતી, એ બાબતનું ઝેર રાખી જે સોલંકી જયેશભાઈ અ, અમૃતભાઈ સોલંકી એ પોતે શિક્ષકમાં નોકરી કરે છે, તેની પત્ની પણ નોકરી કરે છે, તેનો ભાઈ વિનોદભાઈ સોલંકી એ પણ નોકરી કરે છે. અને એને અ, હું ત્યાંથી નીકળ્યો અને લીલીવાડી આવ્યો અને મારું બાઇક ઊભું રાખી અને મને એકદમ બાઇક ઉપરથી સીધો ફેટ મારી અને બાટલો ફોડામાં મારી અને હેઠો પાડી દીધેલો. અને આવું કૃત્ય એ શિક્ષક હોવા છતાં આવું બહુ ખતરનાક કૃત્ય કરેલ છે, કોઈ કારણ વગર, કોઈ ગુના વગર કેમ મારા ઘર આગળ ઊભો રહ્યો એ જ એટલી બાબત પર મને ખૂબ એને માર મારેલો. જેથી હું ફરિયાદ નોંધાવવા માટે કાલે અહીંયા સીધો આવેલો. આવ્યા પછી હું સારવાર માટે ધારપુર ગયેલો. ધારપુર પણ મેં અરજી આપેલી, પણ એમણે કીધેલું કે તમે સીધા બી ડિવિઝનમાં જાઓ. તો હું બી ડિવિઝનમાં કાલે રાતનો સવારનો લગભગ દસ વાગે આવ્યા પછી સાંજે સારવાર છ કલાક લઈ અને પાંચ વાગે અહીંયા આવેલો. ત્યાર પછી રાતના ત્રણ વાગ્યા સુધી મારી કોઈ ફરિયાદ લીધેલ નહીં. તો ત્રણ વાગે અમારા પત્ની, બાળકો બધા અમે એ હોવા છતાં ત્રણ વાગ્યા પછી હું ઘરે ગયેલો. સવારે કે અગિયાર વાગે તમારી સીસીટીવી ફૂટેજ ચેક કરી અને પછી તમારો કે અમે એફઆઈઆર લઈશું એવું એસ એસ પરમાર સાહેબે કહેલું. બી ડિવિઝન પોલીસ સ્ટેશન, જે અત્યારે હાલ પદમનાથ ચોકડીના પીએસઆઈ છે, એમણે આવું કહી દીધેલું. અને ત્યારબાદ પછી એમને અલગ અલગ પીએસઆઈઓને તપાસ આપેલી અને તેમ છતાં એમને કીધું, એમાં મા- મેં મારી જે હકીકત હતી, સંપૂર્ણ હકીકત મેં મારી એફઆઈઆરમાં નોંધાવી છે. તેમાં મેં ખાસ નોંધાવી છે કે મારો પાંચ તોલાના મેં ઉપર અને નીચે બે દોરા પહેરું છું, તો અંદરનો દોરો મારો પાંચ તોલાનો તૂટી ગયેલો છે અને તોડીને એ ભાઈ જયેશભાઈ લઈ ગયેલો છે અને એ મેં અંદર લખાયેલું છે. છતાં પીએસઆઈએ એમને કીધું કે તમારો અંદર સિસ્ટમમાં આવતું નથી, તો કે તમારી અત્યારે અમે આ કલમ ઉમેરતા નથી. જેથી કરીને મારી આ કલમ ઉમેરેલી નથી. જેથી હું અત્યારે ડીએસપી સાહેબને આની અરજી આપવા જાઉં છું કે ભાઈ, આ તમારી કોઈ તપાસ થાય કે ના થાય, પણ મારો દોરો ગયેલો છે, એની કલમ ઉમેરવા માટે મારી નમ્ર વિનંતી છે. એના માટે મેં આ મીડિયાને બોલાવેલા છે કે હું આ આ રજૂઆત કરું છું મીડિયા સમક્ષ.
પૂરી વિગતો નામ સાથે આપશો.
એ ચાણસ્મા ચાણસ્મા તાલુકા પંચાયતમાં કંઈક એને કંઈક લી- શિક્ષણ વિભાગમાં કંઈક લીધેલો છે અને એ બહુ જ અ- અધિકૃત આમ એકદમ રાત્રે પીવાનું અને સવારે નોકરી જવાનું, એટલા માટે એનું માનસિક જે અસ્થિરતા છે ને એ એકદમ એક દારૂડિયો કરે ને એવી જ એની એની અસ્થિરતા છે. દારૂ પીધેલો જ હતો, દારૂ પીધેલો જ હતો, દારૂ પીધેલો જ હતો. એનો દારૂની પર કલમ ઉમેરવા માટે મારી નમ્ર વિનંતી છે. પણ મેં ખાલી મારી અમે સામાજિક માણસો બેઠેલા અને તેઓ ખાલી મેં આમ, આ- ખાલી હું ઓગળી આમ આમ કરતા એના હું ઓગળી જેલી અને કેમ મારા હમું ઓગળી કરી એ બાબતે મારા ઉપર એને હુમલો કરેલો. અને તે સમયે અમે કોઈ પણ ફરિયાદ કરેલ નથી, સમાધાન કરેલું અને એની દાજ રાખી અને આજે મને એકાએક બાઇક ઉપર ઊભો રાખી અને એને મારા પર હુમલો કરેલો, જેથી કે મારી જાન જાય એવી તકલીફ હતી. મને છરી વડે આ એ ગળાની ભાગે પણ મને છરી મારેલી છે. એનું મુખ્ય કારણ એ જ કે મારા ઘર આગળ ઊભો રહીને આગ- આગળની જે અમારા સો ગોળનો હું મંત્રી છું અને અમારા અશોકભાઈ મારા સો ગોળના પ્રમુખ છે અને એ અગાઉના સામાજિક ઝઘડા જે તે આગળના ચાલે છે અને એની દાજ રાખી અને હમણાં આ આ બંને વિનોદભાઈ અને જયેશભાઈ બંને એની દાજ રાખી અને અમારા ગ- પ્રમુખના મંત્રીને ટાર્ગેટ કરે છે. હે, મારી એક જ માંગ છે કે એ લોકોને તાત્કાલિક એની ધરપકડ થવી જોઈએ અને મારી આ લૂંટની ફરિયાદની કલમ નોંધાવી જોઈએ. આ મારી મુખ્ય બે માંગો છે.
તોલાનો તમારો?
એનું પાકું બિલ પણ હું લાવી શકું છું છું મારે મારા જે જેના પાસે મેં બનાવડાવ્યું છે એની જોડે પાકું બિલ છે.